કેરી રસિયાઓ માટે ખુશીના સમાચાર ગીરથી સામે આવી રહ્યા છે. કેસર કેરીના આંબા પર આ વર્ષે ખૂબ ફ્લાવરિંગ આવતા મબલક ઉત્પાદનની આશા સેવાઈ રહી છે. ગીરની જગવિખ્યાત કેસર કેરી આ વખતે માર્કેટમાં વહેલી આવી શકે છે. કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર ગીરમાં કેસર કેરીનું ઉત્પાદન આ વર્ષે છેલ્લા પાંચ વર્ષોની સરખામણીએ વધુ મબલક થઈ શકે છે. ખેડૂતો અને બગીચા ધારકો બંને આ વર્ષે કેરીના પાકને લઈને ખૂબ જ આશાવાદી છે. ફળોના રાજા તરીકે ઓળખાતી કેસર કેરીને દેશ વિદેશમાં ખૂબ વખાણવામાં આવે છે અને ખાસ કરીને ગીરની કેસર કેરીને લોકો વધુ પસંદ કરે છે. ગુજરાતમાં આશરે પોણા બે લાખ હેક્ટરમાં આંબાની ખેતી થાય છે, જેમાં વલસાડ, નવસારી અને ગીર સોમનાથના વિસ્તારોમાં વિશેષ ઉત્પાદન થાય છે. ગીર સોમનાથમાં સોળ હજાર પાંચસો હેક્ટર સાથે gujarat ત્રીજા ક્રમે છે. તાલાલા ગીરના ખેડૂત રાકેશભાઈ શિરોયાએ જણાવ્યું હતું કે આ વર્ષે ફ્લાવરિંગ ખૂબ સારું થયું છે, જેમાં મબલક ઉત્પાદનની આશા છે. તેમણે ઉમેર્યું હતું કે આ વર્ષે કોઈપણ પ્રકારનો રોગ ન હોવાથી કેસરનું મબલક ઉત્પાદન થવાની શક્યતા વધુ છે.
મારું નામ રાકેશ મગનભાઈ શિરોયા, તાલાળા પ્રોપર. અને કેસ કેસર કેરી આપણે બહુ પ્રખ્યાત છે આ. એટલે કેસર કેરી આ જમીન જ એવી છે કે અહીંયા કેસર કેરી એટલી મીઠાશવાળી અને સ્વાદવાળી થાય છે અને ઓલ વિદેશમાં પણ એટલો એક્સપોર્ટ થાય છે, ઓલ india માં પણ એટલું હાલે છે. આ કેસર કેરીની માંગ બહુ જ છે આ જાજી.
શું લાગે છે, આ વખતે જે ફ્લાવરિંગ થયું છે, કેવું ફ્લાવરિંગ થયું છે?
ફ્લાવરિંગ તો બહુ સારું થયું છે. ગણીએ તો આમ તો આપણે સો ટકા કરતાં પણ એકસો દસ ટકા જેવું અમને ફ્લાવરિંગમાં સારું દેખાય છે. પણ અત્યારે હજી અત્યારે ફ્લાવરિંગમાં બી મોર છે અને કૂણો પણ મોર છે. હવે અત્યારે હજી ઠંડીની ઋતુ છે અમારે, તો ઠંડીની ઋતુમાં જે ફ્લાવરિંગના સ્ટેપ ઉપર અત્યારે હજી મોર આવેલો છે ને, એને થોડુંક નુકસાન કરે એવું દેખાય છે. કે એનું કારણ છે કે એને ગરમી નથી મળતી. અત્યારે ગરમી મળે તો જ દાણો બંધાય, નકર તો એ લાલ થવાનું કરે.
અત્યારે તો કોઈ નુકસાની નથી ને?
અત્યારે તો કોઈ નુકસાન નથી બતાવતી, પણ એવું લાગે છે કે ગરમીનો રાઉન્ડ થોડોક આવવો જ જોઈએ બે પાંચ દિનો, તો એમાં દાણો અમારે ઉઠી જાય. અને અત્યારે અમે અમારી ટ્રીટમેન્ટ એ અમારા પ્રમાણે અમે ચાલુ કરેલી જ છે કે એને બંધારણની દવાઓ છે, કોઈ રોગની, એવું એવું બધું આપેલું જ છે આને.
રાકેશભાઈ, વાત જે અ, ઝાડ છે એમાં કોઈ રોગ કે કોઈ ખેડૂતોને હેરાન કર્યા છે?
ને એ રોગ એટલો બધો છે એની ગયા વર્ષ કરતાં બહુ રોગમાં બહુ સારું છે. અને એ તો પછી જ્યારે છેલ્લા વરસાદ ચોમાસાના પડ્યા આપણે દિવાળી ઉપર, તે પછીના જે એક એક ડોઝ માર્યા છે ને, બીજો બીજો ડોઝ અમે મારેલા છે ફ્લાવરિંગના સ્ટેપ ઉપર, એટલે કે એટલો બધો રોગ નથી.
કે કેવું ઉત્પાદન થવાની શક્યતા?
ઉત્પાદન તો સારું જ થશે.
અચ્છા.
કાચી કેરી આવશે સવા મહિનો તો લાગી જાય અને પાકી કેરી ચૈતર મહિનાના આજુબાજુ આવવી જોઈએ.
ને જો આવું ને આવું જો ફ્લાવરિંગ રહ્યું ને આમાં સારું સારું હવામાન સારું રહે તો એંસી ટકા કેરી તો ફાઇનલ જ છે. નકર પછી જો હવામાન અમારે જો ડૂલ થાય તો એ જ કેરી પાછી પાંત્રીસ ચાલીસ ટકા અમે ગણી શકીએ. આખા ગીરમાં
દર વર્ષ કરતા આ વર્ષે ખેડૂતોને કેવી આશા?
સારી આશા છે આજકાલે, ગયા વર્ષ કરતાં બહુ સારું છે આજકાલ.
બાગાયતી અધિકારી અને કૃષિ નિષ્ણાંત વિજયસિંહ બારડ પણ આ વર્ષે કેસર કેરીના ઉત્પાદનને લઈને આશાવાદી છે. તેઓના મત અનુસાર આ વર્ષે હવામાનની અનુકૂળતા અને અન્ય પરિસ્થિતિઓને કારણે ખેડૂતોને વધુ લાભ થશે.
વિજયસિંહ બારડ, બાગાયત અધિકારી અને વિષય નિષ્ણાંત, Indo Israel Centre of Excellence for Mango, Talala, બાગાયત વિભાગ, gujarat રાજ્ય. જી ચોક્કસ. છેલ્લા પાંચ વર્ષની વાત કરવામાં તો પાંચ વર્ષની સાપેક્ષે ચાલુ વર્ષે ખૂબ જ સારા પ્રમાણમાં એક સાથે ફ્લાવરિંગ આવી ગયેલું છે. લગભગ નેવું થી પંચાણું ટકા વિસ્તારમાં ફ્લાવરિંગ છે એ આવેલું છે અને ફૂલ જોશમાં જે મેંગોનું ફ્લાવરિંગ છે એ એક સાથે આવેલું છે. બાકી ગયા વર્ષોમાં શું થતું કે એક ફેઝ ડિસેમ્બરમાં આવે, એક ફેઝ જાન્યુઆરીમાં આવે, એક ફેઝ ફેબ્રુઆરીની શરૂઆતમાં આવે, એવી રીતે બે થી ત્રણ ફેઝમાં ફ્લાવરિંગ આવતું. પરંતુ ચાલુ વર્ષે એક થી બે ફેઝમાં સંપૂર્ણ ફ્લાવરિંગ છે એ આવી ગયેલું છે. અને આંબામાં સમગ્ર ગુજરાતની વાત કરવામાં તો ગુજરાતમાં પણ અત્યારે દક્ષિણ gujarat છે, કચ્છ છે અને આપણા સૌરાષ્ટ્રનો વિસ્તાર, એમાં દરેક જગ્યાએ આંબામાં ફ્લાવરિંગ છે એ આવી ગયેલું છે.
દર વર્ષની વાત કરવામાં આવે તો દર વર્ષ કરતા આ વર્ષે ફ્લાવરિંગ વહેલું આવ્યું છે, મોડું આવ્યું છે, કેવી રીતે?
ફ્લાવરિંગ આ વખતે વાતાવરણ ખૂબ જ સારું રહ્યું છે, એના કારણે ફ્લાવરિંગ છે એ ખૂબ એના યોગ્ય ટાઈમ એટલે કે પંદર ડિસેમ્બરથી લઈ અને અત્યારે સત્તરમી જાન્યુઆરી થઈ, અત્યાર સુધીમાં લગભગ પંચાણું ટકા આંબામાં ફ્લાવરિંગ છે આવી ગયેલું છે. બાકીનું પાંચ દસ ટકા જે ફ્લાવરિંગ બાકી છે એ આવનારા પાંચ સાત દિવસમાં અથવા દસ દિવસમાં જાન્યુઆરી એન્ડ સુધીમાં ફ્લાવરિંગ આવી જશે. આ યોગ્ય સમય છે. અને આ ફ્લાવરિંગમાં અત્યારે સૌથી મોટો ફાયદો એ છે કે વધારે રોગ જીવાત નથી. બાકી દર વખતે થ્રીપ્સ છે, મધીઓ છે અને ભૂકી છારા જેવા રોગનો ઉપદ્રવ રહેતો અને ફ્લાવરિંગ ઉપર ખૂબ મોટી નુકસાની થતી. ચાલુ વર્ષે આ રોગ જીવાતના પ્રમાણ પણ ખૂબ ઓછા છે, પરંતુ આવનારા આઠ થી દસ દિવસમાં અથવા પંદર દિવસમાં ખબર પડશે કે આમાં જે નર માદા ફૂલ અથવા તો જે નર ફૂલ અને હર્મેફ્રોડાઇટ ફ્લાવર હોય છે કે જેમાં નર અને માદા બંને મિક્સમાં હોય છે, આનો રેશિયો કેટલો છે, આના રેશિયા ઉપર ઉત્પાદન આપણે આંકી શકીએ કે ભાઈ ચાલુ વર્ષ કેવું રહેશે અને કેવું નહીં.
સર, વાત કરવામાં આવે તો અત્યારે માર્કેટમાં હવે કાકડી ક્યારે આવશે, કેસર કેરી આ વખતે ક્યારે આવશે, વહેલી આવશે, મોડી આવશે?
જી બિલકુલ, ખાખડી માર્કેટમાં છે એ ફેબ્રુઆરી મહિનાના એન્ડમાંથી ખાખડી આવવાની શરૂઆત થઈ જશે અને જે કેરી છે એ માર્કેટમાં પંદર થી લઈને વીસ એપ્રિલ પછી માર્કેટમાં ધીમે ધીમે કેરીની આવક છે એ ચાલુ થઈ જશે.
વહેલી આવશે દર વર્ષે કે મોડી આવશે દર વર્ષ કરતા?
દર વર્ષ કરતા પાંચ દસ દિવસ વહેલી આવશે.
ગુજરાતમાં આંબાની ખેતીની વાત કરવામાં આવે તો ટોટલ વિસ્તાર છે એ લગભગ પોણા બે લાખ હેક્ટર વિસ્તારમાં આંબાની ખેતી થાય છે. એમાં સૌથી વધારે વિસ્તાર છે એ આડત્રીસ હજાર હેક્ટરમાં વલસાડ પહેલા ક્રમે છે, ત્યાર પછી નવસારી છે બત્રીસ થી તેત્રીસ હજાર હેક્ટર વિસ્તારમાં છે, ત્યાર પછી ગીર સોમનાથ છે સોળ હજાર પાંચસો હેક્ટર વિસ્તાર છે અને કચ્છ છે એ પણ બાર હજાર પાંચસો હેક્ટર વિસ્તાર. અને બાકીના જે જિલ્લા છે, જુનાગઢ જિલ્લો છે એમાં પાંચ થી છ હજાર હેક્ટર, અમરેલી જિલ્લો છે, ભાવનગર જિલ્લો છે, સુરત છે, ભરૂચ છે, આ બધા વિસ્તાર મળીને આંબાની ખેતી કુલ અત્યારે એક લાખ પંચોતેર હજાર પ્લસ હેક્ટર વિસ્તારમાં આંબાની ખેતી છે કરવામાં આવે છે. અત્યારે જે નવું વાવેતર થઈ રહ્યું છે એ હાઈ ડેન્સિટી પ્લાન્ટેશન એટલે કે ઘનિષ્ઠ વાવેતર પદ્ધતિથી કરવામાં આવે છે, જેમાં આંબાનું જે અંતર છે, જે ઝાડ છે, ઝાડથી ઝાડનું અંતર છે એ દસ ફૂટ, બાર ફૂટ, પંદર ફૂટનું રાખવામાં આવે છે. જ્યારે જૂની પદ્ધતિ હતી એમાં ત્રીસ ફૂટ, તેત્રીસ ફૂટ, ચાલીસ ફૂટ સુધી રાખવામાં આવતું હતું. એટલે અત્યારે હાઈ ડેન્સિટી કોન્સેપ્ટ ઉપર જે ખેડૂતો છે ચાલી રહ્યા છે.
સર, ખાસ કરીને તાલાળાની જે કેસર કેરી છે એની વધારે ડિમાન્ડ રહી છે માર્કેટમાં, શું કારણ?
જી બિલકુલ, તાલાળાનો ભૌગોલિક વિસ્તાર છે એ આંબાને માફક આવે છે અને કેસર કેરી માટે થઈને આપણે તાલાળા છે એ જગવિખ્યાત છે અને આપણી કેસર કેરી છે એ વિશ્વભરમાં વિખ્યાત છે. આની પાછળનું મુખ્ય કારણ અહીંયાની જમીન અને અહીંયાનું જે ભૌગોલિક વિસ્તાર છે એનું વાતાવરણ છે એ આંબાને માફક આવે છે. આના કારણે જે નેચરલ ટેસ્ટ અને એરોમા જે કેરીમાં મળે છે એના કારણે આ કેરી છે એ વિશ્વ વિખ્યાત છે અને ફેમસ છે.
આ જ રીતે ગીર ખેડૂતોને આ વર્ષે મબલક ઉત્પાદનની આશા રાખી છે અને કેરી રસિયાઓ માટે ખુશીના સમાચાર છે. વીસ એપ્રિલ પછી બજારમાં કેસર કેરીની ઉપલબ્ધતા વધવાની સંભાવના છે, જેનાથી ખેડૂતોને વધુ આવક થશે. બ્યુરો રિપોર્ટ જગદીશ આહિર સાથે સમય સંદેશ ન્યૂઝ, તાલાલા, ગીર.
જી, મારું નામ હસમુખગીરી બાપુ છે. હું તાલાળાનો રહેવાસી છું.
બસ જી બાપુ.
જી, તાલાળા કેરી, તાલાળાની કેસર કેરી જે છે એ વર્લ્ડમાં ફેમસ છે અને વિદેશોમાં પણ આની ડિમાન્ડ બહુ રહે છે, કારણ કે કેસર કેરી જે છે ને એની મીઠાશ જે ગીરમાં જે છે ને એ બધી જગ્યાએ થતી નથી. અને કેસર કેરીના બગીચા તો ઘણી જગ્યાએ હોય છે, પણ જમીન માફક ન આવે એના કારણથી મીઠાશમાં થોડોક ફેરફાર રહે છે. પણ કેસર કેરી જે તાલાળાની છે ને એ તો નામથી જ ચાલે છે. દર વખતે કરતાં આ વખતે એંસીથી પંચ્યાસી ટકા જેવું ફ્લાવરિંગ આવ્યું છે. સરેરાશ વાતાવરણ આ વખતે અનુકૂળ છે બગીચાને અને માફક આવી ગયું છે. આગળ જતા જો કોઈ પ્રોબ્લેમ ન આવે તો જેથી કરીને ઉત્પાદન સારું રહેશે. દર વર્ષ કરતાં આ વખતે ત્રીસ પાંત્રીસ ટકા વધારે છે સરેરાશ. કાચી કેરી મેની આખરમાં આવી જશે, મેની પંદર તારીખની આસપાસથી શરૂઆત થઈ જશે અને પાકી કેરી મે જૂન પાંચમા મહિનામાં ચાલુ થઈ જશે. અને આ વખતે ઉત્પાદન પણ સારું છે.
આ વખતે વાતાવરણ ને ફ્લાવરિંગ ને એટલું બધું થોડુંક વહેલું છે, જેથી કરીને કદાચ આઠ દસ દિવસ કે એથી પણ વહેલી માર્કેટમાં કેરી આવી જશે.